સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના વાડી દેવના ખાંચામાં શાસ્ત્રી બાગ નજીકમાં આવેલ જય મલ્હાર યુવક મંડળ દ્વારા વર્ષોની જેમ આ વર્ષે પણ ઇકો ફ્રેન્ડલી શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. વડોદરામાં શાસ્ત્રી બાગ પાસે આવેલ જય મલ્હાર યુવક મંડળ વર્ષ બે હજાર એકથી પર્યાવરણલક્ષી માટીની વિશાળ શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરતું આવ્યું છે. દર વર્ષે અલગ અલગ થીમ ઉપર શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવે છે. આ યુવક મંડળની શ્રીજીની પ્રતિમા સુરતથી મંગાવવામાં આવે છે. આ વખતની થીમ વિષ્ણુ સ્વરૂપે શ્રીજીની છે, જેમાં ભગવાન ગણેશ શેષનાગ ઉપર બિરાજમાન છે. આ ડેકોરેશનને જોવા મોટી સંખ્યામાં સ્થાનિક તેમજ ભાવિક ભક્તો આવે છે અને આ ડેકોરેશનને તેમજ માટીની વિશાળ પ્રતિમાને જોઈ ધન્યતા અનુભવે છે.
જય મલ્હાર યુવક મંડળ, વાડી દેવનો ખાંચો, શાસ્ત્રીબાગ પાસે બે હજાર એકના સાલથી અમે ગણપતિનું આયોજન કરીએ છીએ અને કરતા આવ્યા છે. એમાં બે હજાર સાતથી માટીના ગણપતિનું આયોજન ચાલુ કર્યું હતું, જેનાથી એક અમે સંદેશો મૂકતા મોકલવા માગતા હતા કે પર્યુષણ અટકાવો, માછલીઓને મરતા હતા, આ બધું પીઓપીથી જે નુકસાન થતું હતું એ અટકાવવા માટે માટીનું આયોજન અમે ચાલુ કર્યું. શરૂઆત પૂર્વ વિસ્તારમાં, જેથી આપણે પૂર્વ વિસ્તારમાં જાઓ ને તો સૌથી પહેલાં વાડી દેવના ખાંચામાં માટીના ગણપતિનું આયોજન કર્યું. અમે ત્યારથી સાતથી લઈને સુરતથી અમે ગણપતિ મંગાવીએ છીએ. દર વર્ષે અમારી અલગ અલગ થીમ હોય છે. દરેક વર્ષે અમને એવું આયોજન સારું કરીએ છીએ જેથી લોકોને અમે એક સંદેશો મોકલીએ કે ગણપતિના માટીનું આયોજન એટલે કરીએ કે જે વિસર્જન બી થાય ને તો અમારા પંદર મિનિટની અંદર ગણપતિ આખો, ભલે બાર ફૂટના હોય, આરામથી પંદર મિનિટમાં વિસર્જન.
આ વખતે શેનું ડેકોરેશન?
આ અત્યારે નારાયણ સ્વરૂપના રૂપમાં અમે મૂકેલું છે. અમારું એક મિશન હોય છે કે કન્સેપ્ટ હોય છે કે વન પીસ ઇન બરોડા, કે અમારા ગણપતિ જોશો ને તો દરેક ગણપતિ કરતાં ડિફરન્ટ હશે, જે કોમન નહીં હોય અને માટીના હશે. એ બી અમે લાવતા અમને કેટલી રીતે સાચવીને લાવીએ છીએ એ અમે બહુ ધ્યાન રાખીને લઈએ છીએ. આ અમે બે હજાર તેરથી મોટા પાયે આયોજન ચાલુ કર્યું. બે હજાર પંદરથી દર વર્ષે સમજો ગુજરાત ઓલ ગુજરાત કોમ્પિટિશન હોય, ઓલ બરોડા કોમ્પિટિશન હોય, અમે ઓલ ગુજરાતમાં ત્રણ વર્ષ શ્રેષ્ઠ મૂર્તિમાં ઇનામ લીધેલા છે. પછી અલગ અલગ બરોડા કોમ્પિટિશનમાં લીધેલા છે, કોર્પોરેશનની કોમ્પિટિશનમાં લીધેલા છે.
કઈ તારીખે વિસર્જન કરવાનું?
એ અમે છેલ્લા દસ દિવસના હોય છે, સત્તર તારીખે વિસર્જન કરીશું.
ક્યાં કરવાનું?
ગુરુકુળ પાસે કૃત્રિમ તળાવમાં કરવાના છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.